નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7275 રૂપિયા. 10 ગ્રામ સોનું 72,750માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,27,500 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6669 રૂપિયા. 10 ગ્રામ સોનું 66,690માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,66,900 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 954માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9540 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 95,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે.